રુદ્રવ્રતા એટલે શિવજીના વ્રત. રવિવારથી માંડી અને શનિવાર સુધી, એકમથી લઈ પૂનમ અને અમાસ સુધી દરેક દિવસ વ્રતથી ભરેલો છે. અને જો બહેનો વ્રત રહે તો શું ફળ આપે છે? ભગવાન મહાદેવ બીજું બોલ્યા છે, ન કાલ મરણમ તસ્ય વંધ્યત્વ હરણમ પરમ સર્વ વિપત્તિક્ષયં કરમ સર્વ સંપત્ય પ્રવર્ધનમ. જે બહેનો શ્રાવણ મહિનો રહે છે, અર્થાત શ્રાવણ મહિનામાં જુદા જુદા દિવસો વાર વ્રત ઉપાસના કરે છે, એ બહેનને અકાલ મૃત્યુ આવતું નથી એવું કહ્યું છે. ન અકાલ મરણ, વિચાર તો કરો તમે. અને સાથે એ પણ કહ્યું વંધત્વમ હરણમ. કદાચ જો વિધાતાએ એના લેખમાં સંતાન ન હોવાનું લખ્યું હોય ને, પણ જો શ્રાવણ માસની ઉપાસના અને અનુષ્ઠાન કરે તો એમનું વંધ્યત્વ દૂર થઈ જાય છે. તો આવો વિશાળ mahima ભગવાને ગાયો છે. અને એટલું જ નહીં, એની સંપત્તિમાં વધારો થાય છે, એના વંશમાં પણ વધારો થાય છે. સ્કંદ પુરાણના શ્રાવણ મહાત્મ્યમાં એવું પણ કહ્યું છે, સૂર્યચંદ્રો પરાગેશુ સિદ્ધિ ક્ષેત્ર પીવા કવચિત. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ જ્યારે હોય, સાંભળજો કેટલો mahima ગાયો છે આમાં. જ્યારે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ હોય એવા સમયે કોઈ પવિત્ર તીર્થમાં જઈ અને તમે એક હજાર વખત ઓમ નમઃ શિવાય બોલો અને જે ફળ મળે એ શ્રાવણ મહિનામાં સોમવારના દિવસે ઓમ નમઃ શિવાય એક વખત બોલવાથી મળે છે. તો mahima અહીં ગાયો છે. અને શ્રાવણના સોમવારમાં જે ઘરે બિલવૃક્ષ હોય, જેમને આંગણે બિલવૃક્ષ હોય એમને આંગણે શ્રાવણ મહિનાના સોમવારને દિવસે તેત્રીસ કોટી દેવતાઓ એના આંગણાના દર્શન કરવા આવે છે.
અને બિલવૃક્ષ છે એ લક્ષ્મીજીએ ઉત્પન્ન કરેલું છે. તેથી જેમને આંગણે બિલવૃક્ષ હોય ને એમને ત્યાં લક્ષ્મીની ક્યારે ઉણપ ન રહે, કારણ કે સાક્ષાત લક્ષ્મીજીના વક્ષસ્થળમાંથી ઉત્પન્ન થયેલું આ બિલવૃક્ષ છે. તેથી જેમને આંગણે જગ્યા છે એ લોકોએ પ્રયાસ કરવો, એક બિલવૃક્ષ વાવવું. ઘણા લોકો શું કરે કે આંબો વાવે, કેરી ખાવા થશે એમ. અહીંયા સ્વાર્થ નહીં, પરમાર્થનું કામ કરો. અમુક સોસાયટીમાં જઈએ ને તો જોજો ઘરે ઘરે આંબો હશે, બિલવૃક્ષ નહીં વાવે. તમારે આંગણે બિલવૃક્ષ હશે અને શ્રાવણ મહિનામાં કોઈ વ્યક્તિ તમારા ઘરની બાજુમાંથી પસાર થાય, બિલ્વપત્ર જોઈ જાય અને એ બિલ્વપત્ર તોડી અને ભગવાન મહાદેવને અર્પણ કરશે ને તો એનું પચાસ ટકા ફળ જેના ઘરેથી બિલવૃક્ષ આવ્યું છે ને એને મળશે. તેથી બિલવૃક્ષ એવી રીતે વાવવું કે શેરીમાં થોડીક ડાળીઓ આવે તો હાલતા ચાલતા માણસ લેતો જાય. તેથી જેમને આંગણે બિલ્વપત્ર છે, બિલવૃક્ષ છે, દરેકને કહેવું કે અમારા ઘરેથી લેતા જાઓ. તો જો બીજાના ઘરેથી લઈ જઈએ ને એને અડધું પુણ્ય જતું રહે તો એના કરતા આપણા જ ઘરે વાવી દઈએ અને આપણે જ લઈને જઈએ. તો તમે શિવાલયમાં ભગવાનના દર્શન કરવા જાઓ, ખિસ્સામાં પૈસા લઈ જવાનું ભૂલી ગયા, કોઈ ભૂલી ગયા હોય ને કોઈ હાથે કરીને ન લઈ જાય. હવે તમે શિવાલયમાં દર્શન કરતા હો અને તમારી બાજુમાં કોઈ પડોશમાં પડોશી હોય અને એ તમારી બાજુમાં શિવાલયમાં ઊભા છે અને એની પાસેથી દસ રૂપિયા માગો કે મને અત્યારે દસ રૂપિયા આપ, હું ઘરે જઈને તને આપી દઈશ. તો એવી રીતે તમે જો ભગવાનને અર્પણ કરશો ને તો ભગવાન સ્વીકારશે નહીં, નહીં સ્વીકારે. તેથી જ્યારે પણ તીર્થ સ્થાનમાં જાઓ ત્યારે કોઈના ખિસ્સામાંથી, કોઈના પર્સમાંથી, પોકેટમાંથી ઉછીના પૈસા લેવા નહીં, એ ભગવાનને ન ગમે. ભગવાન એમ કે કે જગતનો પિતા તારી સામે ઊભો છે ને તું બીજા પાસેથી માગશો.
તું ભૂલી ગયો છો તો વાંધો નહીં, મને ખાલી પ્રાર્થના કરી દે, કદાચ તારી પાસે નહીં હોય તો તારો ભંડારો ભરી દઈશ. કારણ કે ભગવાન મારા છે, બધાને આ લાગણી હોવી જોઈએ. એ ભગવાન મારા પરિવારના સભ્ય છે, અને પરિવારના સભ્ય પાસે ન માગીએ અને પડોશી પાસે માગીએ તો ભગવાનને ખોટું જ લાગે ને. માનો કે અમારે વસનબા છે એ બાર ગામ જતા હોય, પછી બાજુમાં કોઈ બેન રહેતા હોય, એ બંને સાથે જતા હોય, તો અસ્મિતા ભાભી એમ કે કે મારી માટે કિલો સફરજન લેતા આવજો, પણ એ એના સાસુને ન કે વસનબા ન કે પડોશીને કે, તો સાસુને કેટલું ખોટું લાગે? લાગે કે ન લાગે? તો જે મારા છે એની પાસેથી માગો, પડોશી પાસેથી નહીં. તો તમે ભગવાનના મંદિરમાં ગયા પછી બીજાના ખિસ્સામાં જશો તો ભગવાન નારાજ થશે. તેથી આ ખાસ જોવું, મારું ભગવાન તે મને આપ્યું છે એ જ તને અર્પણ કરું છું, બીજું નહીં, મારું જ તને આપું છું.